દાહોદ શહેર નજીક ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર ત્રિપલ અકસ્માતનો બનાવ સામે આવ્યો છે, જેમાં ટ્રક ચાલકે આગળ જતી કારને બચાવવા જતાં બ્રેક મારી હતી. તે સમયે પાછળથી આવી રહેલી ટ્રક અને ટેન્કર, આમ ત્રણ ગાડીઓ એક સાથે એકબીજાથી અથડાતા આ અકસ્માત સર્જાયો હતો. ટ્રક ચાલક આગળ આવેલી કારને બચાવવા જતાં અકસ્માત સર્જાતા આ ટ્રક ચાલક ટ્રકમાં ફસાઈ ગયો હતો, જે બાદ આસપાસના સ્થાનિકોએ ક્રેનની મદદથી આ ફસાયેલા ટ્રક ચાલકને ટ્રકમાંથી બહાર કાઢી સારવાર અર્થે 108 મારફતે નજીકના હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ ટ્રક ચાલક ટ્રકમાં ફસાયો હતો ત્યારે ભારે જહેમત બાદ તેને ક્રેન મારફતે બહાર કાઢવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર અવારનવાર અકસ્માતના બનાવો બને છે, જેના પગલે આ હાઈવે અકસ્માત ઝોન તરીકે પ્રસ્થાપિત થઈ રહ્યો છે. ત્યારે 2 દિવસ અગાઉ પણ ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર હોટલ અવંતિકા નજીક એક અકસ્માત સર્જાયો હતો. તેમાં પણ પાછળથી આવી રહેલી ટ્રકે આગળ ચાલી રહેલી ફોર વ્હીલર ગાડીને ટક્કર મારી હતી, જેના પગલે અકસ્માત સર્જાયો હતો. ત્યારે આજે વધુ એક ટ્રિપલ અકસ્માત આ હાઈવે ઉપર સર્જાતા ટ્રક ચાલક ઇજાગ્રસ્ત થયો હતો અને એને નજીકના હોસ્પિટલે 108 મારફતે ખસેડવામાં આવ્યો હતો.